ઉનાથી એક મહત્વપૂર્ણ સમાચાર. ઉના તાલુકાના કાળાપણ ગામે મહિલા શિક્ષિકા પર ચાલુ ક્લાસે થયેલ હુમલાના પડ્યા પ્રત્યાઘાત. મહિલા શિક્ષિકા રમાબેન ડાભી ઉપર કાળાપણ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ અને અન્ય ચાર મહિલા મળીને ચાલુ ક્લાસે હુમલો કરી માર માર્યો હતો. આજરોજ ઉના તાલુકાના શૈક્ષિક મહાસંઘ, ઉત્કર્ષ મંડળ અને શિક્ષક ઘટક સંઘ દ્વારા ઉના પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શિક્ષિકા રમાબેનને ન્યાય મળે તે માટે શિક્ષકગણ ઉના મામલતદાર કચેરીએ એકઠા થયા હતા અને પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. Voice of Una, Hussain Bhadarka. Somnath જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હોવ અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોવ તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.
હા.
ઓકે.
આપનો પરિચય?
મારું નામ છે રાઠોડ કિશોરસિંહ જેમુભા, શૈક્ષિક સંઘ ગીર સોમનાથ જિલ્લા સંગઠન મંત્રી.
આજરોજ તમે પ્રાંત કચેરી આવ્યો છો, આવેદન આપ્યું છે, શેના કારણે આપ્યું છે?
આજે જે ઘટના બની છે કાળાપણમાં રમાબેન ડાભી ઉપર, એની નિંદનીય ઘટનાનો અમે વખોડવા માટે આવ્યા છીએ કે આવી ઘટનાઓ શાળા સુધી, ગામના જે રાજકારણ છે એ શાળા સુધી હવે વધારે પડતા પ્રવેશવા માંડ્યા છે અને આ ખરેખર બંધ થવા જોઈએ. આવો કોઈને હક નથી કે કોઈ શિક્ષકો ઉપર કે કર્મનિષ્ઠ શિક્ષક ઉપર કે કર્મચારી ઉપર કોઈ પણ અધિકારી કે કોઈ પણ ગામનો વ્યક્તિ આવીને જેમ ફાવે એમ વર્તન કરે અને કોઈને અડધૂત કરે અને કાયદાનું કામ કાયદાને કરવા દેવું જોઈએ. જો બેન સાથે કોઈ વ્યવસ્થામાં એમને અણચણ હતી તો કાયદાકીય પગલાં ભરવા જોઈએ, અમારી ચેનલ થ્રુ કોઈ પણ રજૂઆત કરવી જોઈએ. ડાયરેક્ટ કોઈ પણ આવી અને આવું અધ્ધતાઈ ભરેલું વર્ણન કરે, વર્તન કરે, એ કેટલી અંશે વ્યાજબી ગણાય? એના માટે થઈને અમે તમામ શિક્ષકો સ્વેચ્છાએ બધા આંદોલનમાં જોડાય અને પ્રાંત સાહેબને આજે આવેદન આપ્યું છે કે આમાં જે કાંઈ પણ જે દોષીઓ છે એમને સજા થવી જોઈએ અને જે કાંઈ પણ આની અંદર કડીમાં સામેલ હોય તમામને સજા થવી જોઈએ.
સાહેબ, આમાં રમાબેનને જે પ્રોબ્લેમ થયો છે એને ભૂતકાળમાં ક્યાંય રજૂઆત કરી હતી તમારા સંઘને કે કોઈ અધિકારીને?
ના, સંઘને રજૂઆત નથી કરી. અમને અધિકારી દ્વારા એવું જાણવા મળ્યું છે કે એમને રજૂઆત કરેલી અને
તો અધિકારીએ પગલાં નથી ભર્યા, તો આપણે અધિકારીને કઈ વાત થઈ આપણે એ બાબતે રજૂઆત?
આ ઘટનાને 2 દિવસ પહેલા બેને રજૂઆત કરેલી છે, એવો સમાચાર છે.
તમે જે વાત કરો છો, તમારા અધિકારી એમ કે 7 મહિનાથી આ પ્રશ્ન ચાલે છે.
હા. હા.
તો 7 મહિનામાં પ્રશ્નનું નિરાકરણ ન થયું તો આ ઘટના આજ બની.
હા.
એ બાબતે તમે કઈ રજૂઆત કરી કે 7 મહિના?
નહીં, અમારે રજૂઆત 2 દિવસ પહેલા જ આવી છે. બેનની ઉપર જે ઘટના બની ત્યારે સંઘ લેવલથી અમને જે પ્રશ્ન આવ્યો એની રજૂઆત કરવા માટે સાહેબ પાસે આવ્યા છે અમે.
તો સાહેબ, તમે આમાં માહિતી તમારી પાસે અધૂરી છે. રમાબેન એમ કહે છે કે વારંવાર મેં રજૂઆત કરી છે.
ભાઈ, અમને સંઘને રજૂઆત નથી કરી. રમાબેન પાસે કોઈ લેખિત પુરાવો હોય સંઘનો તો આપે અમને. રમાબેને રજૂઆત કરી છે, અધિકારીઓને કરી હશે, કોઈ કનડગત હોય તો ચેનલ થ્રુ, કેમ કે અમારે પહેલેથી સરકારી કર્મચારીઓને અમે બને ત્યાં સુધી ચેનલ થ્રુ જ ચાલીએ છીએ. ત્યાંથી કોઈ નિર્ણય ન આવે ને આવી ઘટનાઓનો કોઈને સંદેશ પણ ન હોય કે આવી ઘટના કોઈ બનશે. આવડી મોટી ઘટના બનવા પાછળ કોઈક ને કોઈક કારણો હશે. બાકી કોઈ આવડી મોટી ઘટનામાં જવાબદાર વ્યક્તિઓ
તમે જે કહો છો કે રાજકારણ પ્રવેશી એ તો પ્રવેશી ચૂકી, તો એ પહેલા પણ તમે રજૂઆત નથી કરી ને ક્યારે આ બાબતે કરી છે?
હા. નહીં.
ઓકે.
અહીંયા જોજો બેન, આપનો પરિચય.
મારું નામ ડાભી રમાબેન કરશનભાઈ છે. શનિવારના રોજ મારી સાથે જે ઘટના બની, સરપંચ દ્વારા માર મારવામાં આવ્યો વાલીગણ સાથે લઈને. જો કોઈ એવો જ પ્રશ્ન હતો તો એ લોકોએ મારી સાથે બેઠક કરી, આચાર્ય સાથે બેઠક કરી અને આ પ્રશ્નનું સોલ્યુશન થઈ શકતું હતું. છતાં પણ એ લોકો ડાયરેક્ટ રૂમમાં કરીને મારા પર જે માર માર્યો છે, આવી ઘટના કોઈ અન્ય શિક્ષિકાઓ સાથે ન બને ભવિષ્યમાં તેની તકેદારી રાખવા માટે સરપંચશ્રીના શિક્ષણને લગતા કડક કાયદાઓ ઘડવામાં આવે અને સ્ત્રી સુરક્ષા માટે એની રચના કરી અમને ન્યાય આપવામાં આવે.